નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ફતેપુરા આર્ટસ કોલેજ ખાતે માતૃશક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. આજે તારીખ આઠ માર્ચ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આર્ટ્સ કોલેજ ખાતે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા બહેનો માટે માતૃશક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ફતેપુરા તાલુકાના વિવિધ ક્ષેત્રોમાં કામ કરતા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બહેનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને સરસ્વતી વંદના સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મહેમાનો તેમજ ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત તાલુકા મહિલા સહમંત્રી કવિતા આમલિયાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું સંગઠનના હોદ્દેદારો દ્વારા ભારત માતાનું ચિત્ર આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ માતૃશક્તિ વંદના કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે સંગઠન મંત્રી શંકર કટારાએ ઉપસ્થિત રહીને પોતાની આગવી શૈલીમાં ઉપસ્થિત બહેનોને પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા માટે ફતેપુરા તાલુકા શૈક્ષિક મહાસંઘને ફતેપુરા બ્રહ્માકુમારીજ ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સંચાલિકા દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને ઉપસ્થિત સૌ બહેનોને આશીર્વચન આપ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન બ્રહ્માકુમારીજ પૂર્વી ઉપાધ્યાય દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જરૂરી વ્યવસ્થા માટે સંગઠનના હોદ્દેદારો ખડે પગે હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતે ફતેપુરા તાલુકા અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘના મંત્રી જિગ્નેશ કલાલે ઉપસ્થિત તમામનો આભાર માનીને કાર્યક્રમનું સમાપન કર્યું હતું.